કેમ છો બધા, મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુંદર પાક, જે શિયાળાનું સ્પેશિયલ વસાણું છે, જે ખૂબ જ પૌષ્ટિક હોય છે અને શિયાળામાં આ ગુંદર પાક હાડકાને મજબૂત કરે છે અને શરીરને ગરમાવો આપે છે. આ ગુંદર પાક સુવાવડી સ્ત્રીઓ માટે પણ ખૂબ હેલ્ધી હોય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં 200 ગ્રામ જેટલો ખેરી ગુંદ લીધો છે, 100 ગ્રામ કાજુ, 100 ગ્રામ બદામ, એક ટોપરાની કાચલીને મેં મિક્સરમાં ક્રશ કરી લીધી છે. અહીં દેશી ઘી લીધું છે અને દેશી ગોળ લીધો છે. 2 ચમચી સૂંઠ પાવડર, 2 ચમચી ગંઠોડા પાવડર. તો અહીંયા મેં એક કઢાઈને ગરમ કરવા મૂકી છે. તેમાં 2 ચમચા ઘી નાખીશું. ઘી ગરમ થઈ ગયા પછી થોડો થોડો ગુંદર નાખીને આપણે ગુંદરને તરી લઈશું. ગુંદર શિયાળામાં ખાવાથી શરીરમાં ગરમાવો આવે છે અને શરીરને તંદુરસ્ત રાખે છે. ગુંદર પાક ખાવાથી હાથ પગમાં કળતર ઓછી થાય છે અને કોઈપણ હાડકાના કે સાંધાનો દુખાવો મટી જાય છે. પછી એક ડીશમાં કાઢી લઈશું. તો જુઓ, આવી રીતે બધો ગુંદર તરી લઈશું. પછી તેમાં બદામ નાખીને બદામને પણ સાંતરી લઈશું. બદામ સંતરાઈ ગયા પછી કાજુને પણ આવી રીતે સાંતરી લઈશું. ગુંદર પાકમાં કાજુ બદામ સાંતરીને નાખવાથી તેનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે.
પછી આપણે ટોપરાની છીણને પણ આવી રીતે શેકી લઈશું. મેં એ ટોપરાને મિક્સરમાં ક્રશ કર્યો છે. તમારે છીણીને લેવું હોય તો તમે લઈ શકો છો. તો જુઓ, ટોપરાની છીણ પણ શેકાઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીશું. પછી 10 મિનિટ સુધી ડ્રાયફ્રૂટ અને ગુંદરને ઠંડુ પડવા દઈશું. 10 મિનિટ પછી ઠંડુ પડી ગયા પછી એક મિક્સર જાર લઈશું. તેમાં કાજુ બદામ નાખીશું. પછી તેને ક્રશ કરી લઈશું. પછી આપણે ગુંદરને પણ આવી રીતે દબાવી લેવાનું. તો જુઓ, આવી રીતે ગુંદરને પણ ગ્લાસની મદદથી વાટી લીધો છે. પછી એક કઢાઈમાં 200 ગ્રામ જેટલું ઘી રેડીશું. ઘી ગરમ થઈ ગયા પછી 600 ગ્રામ જેટલો મેં દેશી ગોળ નાખીશું. તમે જેવું ગળ્યું ખાતા હોય એ રીતે ગોળ નાખી શકો છો. પછી તાવેતાની મદદથી ગોળને મેલ્ટ કરીશું. ગોળને સમારીને લીધો છે, જેથી કરીને જલ્દી ઓગળી જાય. અહીંયા કોઈ ગોળની ચાસણી કરવાની નથી. ગોળ ઓગળીને થોડો બબલ્સ આવવાના ચાલુ થઈ જાય ત્યાં સુધી હલાવતા રહેવાનું, જેથી કરીને નીચે ચોંટે નહીં. તો જુઓ, આપણો ગોળ સરસ રીતે ઓગળી અને અંદર બબલ્સ આવવાના ચાલુ થઈ ગયા છે. તો હવે આપણે તેમાં વાટેલો ગુંદર નાખીશું. પછી તેને ઘી ગોળ સાથે મિક્સ કરી દઈશું. પછી તેમાં કાજુ બદામનો ભૂક્કો નાખીશું. પછી તેને બરોબર હલાવી દઈશું. પછી તેમાં ક્રશ કરેલું ટોપરું નાખીશું. 2 ચમચી સૂંઠ પાવડર અને 2 ચમચી ગંઠોડા પાવડર નાખીશું. પછી બધા મસાલાને બરોબર હલાવીને મિક્સ કરી દઈશું.
પછી તેની ઉપર 2 ચમચી ઘી નાખીશું. ઘી નાખવાથી વસાણું સરસ પોચું બને અને ખાવામાં પણ ખૂબ સરસ લાગે. વસાણામાં ઘી વધુ નાખવાથી આપણું વસાણું પોચું અને સ્વાદિષ્ટ લાગે અને આ વસાણું એક મહિના સુધી આવું સરસ જ રહે છે. તો જુઓ, આપણો ગુંદર પાક બનીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું. હવે એક થાળી લઈશું, થાળીમાં ઘી ચોપડી દઈશું. પછી તેમાં ગુંદર પાકનું મિશ્રણ નાખીશું. પછી તેને દબાવીને બરોબર સેટ કરી દઈશું. પછી તેને 15થી 20 મિનિટ સુધી ઠંડુ પડવા દઈશું. 20 મિનિટ પછી ઠંડુ પડી ગયા પછી તેના કાપા પાડી લઈશું. તો જુઓ, આપણો હેલ્ધી ગુંદર પાક ખાવા માટે તૈયાર થઈ ગયો છે. આ ગુંદર પાકને તમે લાડવા પણ વાળી શકો છો. આવી રીતે તમે થાળીમાં ઠારીને પણ ચોસલા પણ પાડી શકો છો. જો તમે મારી આ રીતથી ગુંદર પાક બનાવશો તો તમારો ગુંદર પાક પણ પોચો અને ખૂબ સરસ બનશે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.